એ ચલો ફટાકડા ફટાકડા, ચલો મિર્ચી બમ કોઠી, ચલો ચલો.
ઢોલા કાકા, ફટાકડા વેચો છો?
હવે ફટાકડા વેચું છું.
આ જૂનો માલ છે.
જૂના માલ નહીં, નવા નવા માલ છે. તાના આવા માલ તો બજારમાં નહીં મળે.
એવું છે એમ?
જા તાર કાકાને કહેતા ફટાફટ કે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે.
હારો, મમ્મા કાકા કઈ આવું.
એમ કહેતી કે ઢોલો કાકો ફટાકડા વેચી હતી એટલે કે મને ફટાકડા લેવડાવવા આવો હો. જા ફટાફટ. આ ચલો ફટાકડા ફટાકડા, એ ચલો ફટાકડા, કુકડા સાપ, સકેડી, કોઠી, ચલો ચલો તારા મંદિર, બીડી બમ, તરતરિયા, ચલો ચલો ફટાકડા ફટાકડા, ચલો ફટાકડા ફટાકડા લઈ લો ફટાકડા.
કાકા,
હા, બોલ છોટું.
માં ફટાકડા લાવે છે.
હવે દિવાળી તો 2 દાડાની વાર છે, તારે શું ફટાકડા લાવો?
મને ઢોલા કાકા કીધું કે તાર કાકા ન થાય ફટાકડા પર પટી જાહે.
ઢુલાને શું કોમ છે એમ તો કેવું જ છે ને.
મને ઢોલો કાકા કહેતા હતા તું હટ આવજે, તાર કાકાને લઈને કહો ફટાકડા પટી જાહે.
આપણે કાલ લાવો તો
ના, કાલ નહીં ચાલે, પટી જાય એ.
ઓય એક વાત કહું, એટલે ઢુલાને તો કેટલા જૂના ફટાકડા પડ્યા હે, નહીં લાવ આપણે.
ના ના કાકા, એ નવા ફટાકડા છે.
તું ભાળે છે કોઈ અહીંયા ઘરાક આવે હે?
ના કાકા, મારા ભાઈબંધને જાય છે એ લેવા, બધા અહીંયાથી જ લાયા છે.
પણ આપણે ભાઈ છે પૈસા હે,
ના કાકા, તમારા ઘર પડ્યા છે, મને ખબર છે. તમારે વાપરવાના હોય ને તો ના પાડી દો.
નહીં હાલવા દા, નહીં લેવરાવા ફટાકડા.
ના કાકા, એવું નહીં આવે.
હા, રોજ ચેક થી ઉસીનું પાસીનું કરીને લઈ આલ વેટ.
એ ચલો ચલો ફટાકડા ફટાકડા.
ઢુલાદી, છોકરાને તમે શું શીખડાઈ મેલ્યો છે?
હા, મેં કશું નહીં શીખવાડ્યું.
તો ઈ કે મારે ઢુલાદી ફટાકડા લેવા આવું છે.
એ મેં તને કશું શીખવાડ્યું છે?
તમે કીધું જ તો મને.
મીક છે કશું કીધું તું? આટલે આ જોઈ ને તારે તું તો તું ઘરે.
મેં કીધું કાલ દાવા ફટાકડા લેવા, કે ના પાડતું તું આય.
ફુલાદી, મેં કોઈ નહીં શીખવાડ્યું હો છોકરાને.
તો આ ઘરે આવીને કહેતો તો એ છોકરા સાઈડમાં રહે.
મેં કશું નહીં કીધું.
લે.
શું લેવા આયા તમે?
શાકભાજી.
શાકભાજી હોય છે લેવા આવવાની જરૂર હતી તો હરખાદીન ખેતરમાં જતા રહો, ટોમેટા વાયેલા છે. ચોરી કરીને લાવજો, હું કોઈ નહીં કહું. તમારો અમે પૈસા આલવાની હિંમત નહીં.
હું કઈ એવો નહીં.
તમારે ફટાકડા લેવા નથી એમ કહેતું મને તો લઈ લો હેડો.
હવે
કયો જીવા હે?
ભાવ તો કો, ભાવ કો.
જો આ એકના 20 રૂપિયા. તમારે આખું
પૂરું આખું ના આખા ના આટલો તો ના હોય.
આખાના 100 રૂપિયા હોય ને. આ કોઠી હળગે એટલે એક નંબર. અને જો ઓના 100 રૂપિયા. અરે ઉપર થઈને તારા બને.
જો ના ભામ નહીં લ્યા.
હા ભામ તો
ચેલા ખબર આટલું ઊંચું જાય રહ્યું તારવડિયા બને. ઓનાથી 200 રૂપિયા, ઓના 100 રૂપિયા.
આટલો બધા ઓના 100 રૂપિયા છે. લાવ
100 રૂપિયા નહીં, 200 રૂપિયાથી. તમારે તો બધું મફતનું જ ગોતવું છે ને.
ઓન નો
હે મિર્ચી બોમ્બ
તો આ ખાવાના હતા છે ને,
ખાવાના નહીં, ફોડવાના આવે. જાઓ ને તમે. અને ઓના 100 રૂપિયા, પછી ઓના 50 રૂપિયા, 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 ઓના 30 રૂપિયા, ઓના 20 રૂપિયા, ઓના 50 રૂપિયા, અને કોઠી એકના 10.
તો હારું લઈ લે છોકરા.
કાકા એ કાઢી.
ના આની લેવ, આપણે હીરું રેડી છે.
ના, તમારી.
લઈ લો, લઈ લો.
પણ મારા પાસે પૈસા નહીં, મેં દુસી ના લાયા છે.
અમે તમારા ભાઈ ચિયા દાડે હોયથી પૈસા. હા, લુખવાડ વેડા કરો છો તમે તો.
ઓનથી શું થાય?
હે એ ફૂટે.
ફૂટે ના તો પાછા
ગેરંટી નહીં હાલતો પણ ફૂટે.
એટલે ફોડીને બતાવતો.
ફોડવાના નહીં ભાઈ.
તો
પછી તો તમારે દેવા 100 ગ્રાહક આવી તો ખાલી ના થઈ જાય અમારે.
આ દુકાને પહેલી વાર ગ્રાહક આવ્યો ને તો હું જ છું. તો આ દુકાને આવે કોણ?
તમારે જ્યુ લેવાનું છે હેડો લઈ લો ફટાફટ.
અમારે હાર્યું હાર્યું
હે લઈ લો, દેખો વાર ચેક કરો. અલ્યા એમ જે ચેક કરવાનું કીધું, એમને દેખવાનું કીધું.
તો આ તો ફૂટતાય નહીં.
એ ફૂટે. અલ્યા ભુલાજી તમને ખબર પડે છે આટલે નાલે ફોટો છો
કાકા એ કાઢી.
હું કીધું આ કેવા ફૂટે તો હારા
છેટો નાખવો પડે તમારે.
કાકા એ કાઢો આલો.
ફૂટે.
એ કાઢ્યું.
હારું લેવું હે,
એમ નહીં, જેવા ફૂટી ચૂકો હેડો
ઓ એ કાઢ.
અસલ ફૂટે.
લેવા લઈ દો 4-5 પેકેટ જેવા.
હારું હળો,
કાકા એ કાઢ્યું.
હારું લે છોટું આ ડ્રેસ આપણે હાલ છે.
100 વાળું છે, 100 વાળું છે.
આ હો વાળું આપણે નહીં જોતું, આવું આપણે નહીં જોતું.
એ કાઢ્યું.
શું મેલો છો?
આ કશું નહીં. હા તો
શું મેલો છો? ચોર? અમે તમે છેડથી ચોરી કરતા દાયા છો, ચોરી કરો છો હાલે.
હવે ચોર નહીં. આ તો હું દેખતો હતો, મેં કીધું બીજા જાય છે કે નહીં જાતા.
એ છોકરા તાર ચીવ ચીવ લેવાનું છે બોલ.
એ છોકરા આપણે બીડી બોમ્બ એટલા જ લેવાના છે. મેચકન એ
કાકા એ કાઢ્યું.
હા શું કંજૂસ વેળા કરો છો? લેવરાવ કે આ 200 વાળું પેકેટ, આ 100 વાળી થેલી.
તો ઉધાર આલો રૂ કેમ મળવું જોઈએ.
ઉધાર બુધાર ના મળે, ના મળે ઉધાર, ના મળે ઉધાર. તમારે જીઓ ઉધાર આલે.
કાકા એ કાઢ્યું.
હેડ છોટું આપણે પૈસા આવે.
એક ચાઈ ગયું હજી, એક છે, એક ચાઈ ગયું. એક બીડી બોમ્બ,
એક માર ભાઈ નહીં.
એક બીડી બોમ્બ લાવો.
હા થોડો માર ભાઈ નહીં. લો માર ભાઈ નહીં.
હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
છોટું આર્યું આપણે મેક દે બરું.
પૈસા મને 50 ચાલો, તો બીજા 50 લાવો.
કાઢ્યું આલો.
એટલે હારું નહીં જોતું હોય ને તું. અમે તો હા
એટલે આ જેવા મફતનું ગોતવા આયા છે, 50 રૂપિયાનો ધંધો થઈ ગયો. એ ચલો ફટાકડા લઈ લો, ફટાકડા.
કાકા, તમે મન ચમ આ એક લઈ આલુ?
એટલે મેં તો હારું બીજું એ લાવ્યો છું એક. ઉભો રે, ઉભો રે, લે ઢૂલો તો નહીં દેખી.
કાકા,
લે તાર આ રહ્યું
કાકા, આપણે આ તમે ક્યાંથી લાયા?
તાર હોભળ.
છે ગયું હજી એક છે, એક છે ગયું, એક બીડી બોમ્બ,
એક માર ભાઈ નહીં.
એક બીડી બોમ્બ લાવો.
હા તો માર ભાઈ નહીં.
ઓ કાકા, તો તમે ઢુલાન બકાઈ જાય એમ?
હવે આપણે તાર તો હવે દિવાળી એટલી જ નીકળશે.
પણ કાકા, તાર 5 મિનિટમાં પટી જાય હેરા.
એટલે ના પટે, લે તું તો ફૂડ દે.
એ ચલો ફટાકડા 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 લઈ લો, ફટાકડા, મિર્ચી બોમ્બ, કોઠી, ચલો ફટાકડા. આવો ખાધી.
હા ઢુલાજી, તમે જેમ બજારમાં દુકાન નહીં કરીને આટલા શેતરના ખૂણે જ દુકાન કરી? હ,
બજારમાં ફટાકડા થઈ રહ્યા હતા એટલે સ્પેશિયલ હોય તમારે સારું ફટાકડા લઈને આવ્યા છો વેચવા.
મારે સારું સ્પેશિયલ તો સારું કહેવાય ઢુલાજી તમારું.
હા હા, જે ફટાકડા લઈ લાવો હોય લઈ લો,
ફટાકડા
લઈ લો, તમારા માટે છે ના થાય.
ભાવ કો પેલા મન તો
જો ઓનાથી 200 રૂપિયા એક કોઠીના 20.
200 રૂપિયા આવડે ને, ખાલી 200 રૂપિયા.
હા હા,
હા,
જો પછી ઓના 100 રૂપિયા.
100 રૂપિયા આ ખાલી નેના નેના સી.
ઓએ તું તો હા જર્જરી ઉડી માંથી.
ઓય,
પછી ઓના 250 રૂપિયા.
250 રૂપિયા,
પછી ઓના 50 રૂપિયા, ઓના 50 રૂપિયા, ઓના 20 રૂપિયા, ઓના 30 રૂપિયા, ઓના 50 રૂપિયા, ઓના 50 રૂપિયા, ઓના 50 રૂપિયા અને ઓના 100 રૂપિયા.
50 રૂપિયા.
એક મિર્ચી બોમ્બના 20 રૂપિયા.
આ ફૂટે?
હા, એ ઓમાં તો બાકી જ નહીં, જરૂર ના પડે તો પર આપા બતાવ, તમને બતાવું.
આ ચોરી ફોડવાના બાકી છે ને? ઉપર ઉપર
જો ખાલી ઓમ અંદરથી એક ખાલી એક ફટાકડો કાઢીને આમ કરીને આમ કરે ને હળગવા મળે.
એમ કરવાનું.
હા
હા, લાવ ચેક કરું હો. મારે લેવાના નક્કી હો, પાકું. તમે મારે સારું સ્પેશિયલ દુકાન કરી એટલે મારે લેવા જ પડે ને.
હા, ધરો બીજો લો. આમ ખાલી કહો ને એટલે આપો આપ હળગી જાય. હળજે નાખો નાખો અલ્યા, નાખો અલ્યા, અલ્યા
હા, કેમ નાખવાના?
નાખવા પડે, હાથમાં હાથમાં ફૂટી જાય.
હા,
હા,
તો આ તો ખતરનાક કહેવાય ને.
ખતરનાક કોઈ નહીં આ તો. તમારે ખાલી આમ હળગાઈ નાખવાના, થોડીક વાર ને પછી ફૂટે એમ.
ઓલા તમે જરા 100 રૂપિયા કીધું હતા ને,
દાદા 200 પણ હોનું જ છે, ભૂલી ગયો તો.
હોનું છે તો આ એક
હેલો, ઓના 10 રૂપિયા એક મિર્ચી બોમ્બના.
10 રૂપિયા. આ કેટલા વાળું?
હા, એના 10 રૂપિયા એકના.
10 રૂપિયા. આ લીલા કલરનું લેવું એક અને એક આ
હેલો, ઓના તો ઓના 30 રૂપિયા થી, ઓના 20 રૂપિયા થી. પછી આ તમે હાલ ફોડે ને એના 50.
હા 50 રૂપિયા. તો એક આ 50 50 100 100 100 અને આવી
આ પીટે છોડવા હોય ને કોકના બૈડામાં છોડે ને તોય ફૂટે.
ફૂટી.
હા, પીઠ ભડાકા કહેવાય.
મેલો પર.
ચેક કરું?
ના, મેલો પર.
હા.
તમારો અમે લઈ જવાના નહીં, ઘરે જઈને ચેક કર દઉં પછી.
અને નીફુટે પાછા હાલવા આવું?
હે?
હા.
ના ફૂટી, ના ફૂટી એવું બને જ ના, ફૂટશી.
ઉઠશી તો સારું. હો, આ 50 હો 100 રૂપિયા. હો
110.
20 વાળું નથી કીધું?
હા, આવી જાય.
20. અને આ 140 રૂપિયા. 50, 60, 70, 80, 90, 100, 110, 120, 130 અને 140. લ્યો, 140 રૂપિયા કમ્પ્લીટ હો. અને નીફુ ના ના, હવે તમે મારે સારું આટલું જ કર્યું, પણ આ તો મોઘા પાડી મને તો બહુ.
વધારે નહીં લેવું?
થોડું આમ સસ્તું કર્યું હોત તો વધારે લ્યો.
પણ મારે તો આટલી કિંમતમાં પડ્યા છે ને.
સારું સારું, તો હવે હું જાઉં. અને નીફુ છે તો પાછા હાલવા આવીશો.
ના ફૂટે એવું બને જ ના.
સારું.
રેડી, ધંધો તો થઈ ગયો. એ ચલો ફટાકડા લઈ લો, ફટાકડા. એ ફટાકડા લઈ લો, ચલો મિર્ચી બોમ્બ, કોઠી, ફટાકડા લઈ લો. એ ચલો ફટાકડા, ફટાકડા લઈ લો, ફટાકડા.
હા હા, તે ફોર્ચ્યુનર સૌથી આગળ મેલજે, થાનની બાજુમાં જ.
એ ફટાકડા લઈ લો, કોઠી, ફટાકડા.
આ ઓડી ઓડી લઈ ગયો છે. હા, એકચ્યુઅલી હું આટલે દિવાળીની ખરીદી કરવા આવ્યો છું. બિલ 10 થી 15 હજાર પહોંચી જશે. હા
ભાઈ, તમારે કેટલા ફટાકડા લેવાના છે?
બધા પેક કરી દે.
બધા? અને ભાડો તમારે ભાવ કહી દઉં.
ભાવ નહીં, બધા પેક કરી દો. હા, ઓકે.
એટલે ભાઈ, તમારે રોડી ગાડી બધું છે તો તમે જેમ ખેતરમાં રખડો છો?
હા, એ તો એકચ્યુઅલી અમારે અમેરિકા ત્યાં રહેવાનું હોય ને, અમને આ નેચરલ જગ્યામાં બહુ મજા આવે રહેવાની.
અને બજારમાં તો મોટી મોટી લારીઓ દુકાન હોય છે, તો તમે કેમ મારા ઉપર આ માર ફટાકડા જ લેવા આયા?
પણ અમારા લીધે જો તમારું આ ગુજરાત ચાલતું હોય તો અમે તમારા ત્યાંથી જ લઈએ ના.
હા ભાઈ, હો તમે સાચી વાત કરી. તમારે જેવા આ દુનિયામાં તમારે જેવા બધા હોય ને તો અમારું ઘર હેડ્યું જાય એમ. લો, પેક થઈ ગયા.
હા, બોલો બોલો. ટાવર નથી આવતું. હા, ટાવર ઓછું આવે છે.
ભાઈ, પૈસા પૈસા. એ ભાઈ, અલ્યા તારી આ તો મોટી મોટી વાતો કરતો તો મારો ઘૂસ મારીને જતો રહ્યો.
આ મારો બનાસકોઠો આ.